મેં તો નવું ચાલુ કર્યું, બબે બબે ના લેખ લખી નાખ્યા. શું કહું? એટલે ઝાલા એ શું કે ડબલ ભાવના કરશો, ડબલ લઈને જશો. બાકી હું તે દી મેં કોઈને એવું નહીં કીધું કે ભાઈ દીકરો આલ્યો જેદી માંડવો નાખશો. કોઈ એવું કે એવું કીધું કે ભાઈ જાઓ અને જગતને કહેજો કે અમે થાકી ગયા હતા ને અમને આ માર્ગ મળ્યો હતો ને તમે એકવાર જાઓ, તમારા ભાઈ ગઈ છે તો મારો ઠાકર તમારી અરજી સાંભળે. કારણ કે ઝાલા એવું ગાંડું નહીં બોલો કે હું જ કરું છું એમ. જે જેની પુણ્ય છે એટલું માણા હાલશે ઝાલા. બાકી ક્ષમતા વગર મેં કીધું ને ભાઈ કે નાખ્યા વગર તો ગાડી નહીં હાલતી. પણ રાત દાડો મેં એની માળા ફેરવી છે ઝાલા. મેં પહેલા કીધું કે તમારી પાસે 5 લાખ પડ્યા હોય ને ઝાલા, એમાંથી 10,000 નું દાન કરો તો એ દાન નથી કર્યું. પણ તમને ખબર છે છેલ્લા ઘરમાં બહે પડ્યા છે અને કોકને એવી વેળાની જરૂર છે કે એ બહે એની લાજ રખાઈ જાય છે અને તમે એમ કહો કે મારી તો કાલ જવાની, અત્યારે તું તારી હાચવી લે ને ભાઈ. તો મારો ઠાકર એવું કે ઝાલા 1 થી લાખે જો તમારી આબરૂ જવા દો મારું અહીં વળવું ન કમાય.
જય હો. જય હો દાદા.
એટલે ગોવિંદભાઈ એ તો નહીં કહેતો
દાદા.
અને ગાંડું બોલીશ નહીં, નકર અહીંયા હળિયા પાટું કરે તો બેંકમાં લોન લેવા દોડે નહીં, મારી પાસે આવે.
દાદા.
પણ કરમમાં ના હોય તો મારેથી નહીં હલાતું નહીં ભાઈ.
જય દાદા.
જો કારણ કે તમારા બાપાએ કોકના બુશ માર્યા, અમારેથી લોન પાસ ના થાય. એ ભોગવવા તમે આયા ચમ એને જગતને રંજાડ્યું હે ભાઈ. અને એ ઉપર ઉભો ઉભો ટકર ટકર જોક ના કે એટલે મારા છોકરાને લુગડા ના રહ્યા. એટલે જગતમાં વિચાર કરવો પડે, ગરીબ માણસને રંજાડવો નહીં ભાઈ. હજુ ઝાલા ધર્મ જાગે હે અને એનો કદાચ 10 વર્ષ દહકો બદલાય ગોવિંદભા.
હા દાદા.
કારણ કે તમે ને મેં બે મજૂરી કરી હે.
હા દાદા, સાચું.
આજ કઈ નવા લુગડા લઈને ન ફેરતા ભાઈ.
સાચું દાદા.
ગરીબી હું નજીકથી જોઈ ઝાલા.
જય દાદા.
તારે કોકની આવવા વાળાની વેદના વાંચી શકી છે. પણ ઝાલા અફસોસ નહીં ચમ કે ઠાકરે એટલું વાલી દીધું હે.
સાચું દાદા.
કોઈ દાડો મોડી વાત કરી નહીં ગોવિંદભા.
દાદા.
અને ગમે એવો થાકીને આવ્યો હોય ને ભાઈ, એને એવું કીધું છે કદાચ ઘરે જઈને તું પોઈક હાથ દાડા રાહ જો, અને જો હાથમાં દાડે મારો ઠાકર તારી હાકલ ના ખગડાવ મારી ભુવા પડીમાં ફેર પડે.
એટલે ગોવિંદભાઈ એવી કગર હોય, બાકી દાડો ઉડગર 10,000 માણા ધોડે છે અત્યારે તો.
દાદા.
બધાને એવું ના બોલાય, ચમ કે કંઈક તો તમે પરભવનું ભોગવવાય આયા છો, એ ભોગવા વિના છૂટકો નહીં. અને ઝાલા અમે મહાદેવના ઘરે બેઠા છીએ, બધું તો કહી દેવાય નહીં, કહેવાતું હોય એ કહેવાય. પણ નીતિ ધર્મ હશે, સતના માર્ગે હાલ્યા હશો તો મારો ઠાકર એવું કે, મારો મહાદેવ એવું કે ભાઈ શું કહો, મારો મુરલીધર મહારાજ આવું કે જલા કે 20 વર્ષે જો તમારા ઉમરે ધર્મ આવે આવે ને આવે જલા.
દાદા.
નીતિ ધર્મ ના ચૂકતા જલા. રૂપિયા પૈસા જે છે ને તો પ્રજાની પ્રજાએ કમાઈને તમને લહેર કરાવશે, પણ જગતમાં એકવાર આબરૂ ખોઈ નાખી છે ને તો ગમે એટલા રૂપિયા કમાઈશો મેળ આવશે નહીં. એટલે ઝાલા આબરૂ વાળી માન મર્યાદા વાળી વાત કરું છું ભાઈ. અને આજ અહીંયા આવ્યો છું તો અમને નક્કી નહીં કર્યું કે બાપુ 2 કલાક બે તો 60 આપવાના છે. ચમ કે જે ઘણું ઘટતું હોય ને મારા ભાગના મારા દેવના જહે લખ્યું છે, અને કદાચ આ તમે કદાચ 10 નાખ્યા છે ને ઝાલા, આ પોકરણનો પીર 1000 કરીને વળશે ભાઈ.
જય હો દાદા.
શું કહો? ધર્મ કોઈનું હપાડું રાખે ને ઝાલા. આંખો બંધ કરીને વરા જેવું થઈ શકે એવું તમને ખબર ન હોતી, પણ મોટી બાજરી વાવો ને એ ડુંડામાંથી જો 17 કણ આપતો હોય તો આ તમારા 10 ઉધાર લઈને એ બેસે ભાઈ. શું કહો? એટલે એ ગમે એ રીતે હાલવા આવશે ભાઈ ઝાલા. જાઓ ભાઈ, અહીં બેઠા ઉઠ્યાનું આ મેઘલી રાતનું સાંભળ્યાનું ઝાલા, આ પોકરણનો પીર મારો ઠાકર મારી ધોળી ધજાનો ભગવાન મારા સોમનાથના શિખર વાળો એવું કહે છે ભાઈ કે આ દુનિયા એને યાદ રાખે ઝાલા કે જે કંઈક કરીને જ્યાં હે એને.
જય હો દાદા.
શું કહું? એટલે જો માણાના વેહે આયા છો અને કુદરતે કંઈક કરવાનો તમને મોકો આલ્યો છે ભાઈ,
હા દાદા.
તો ઝાલા કઈ ના કરીએ કો કઈ નહીં, અદબ વાળીને બેહી રહેજો ભાઈ. પણ આવા ધર્મના કામ કરે એમના પગ ના ખેંચતા ભાઈ. શું કહું? નકર આમનું રાત દાડો ધોડેલાનું છે ને ઝાલા. અને કદાચ મારો કાળિયો ઠાકર કો, કદાચ મારો મહાદેવ કો ભાઈ, અને જો આમને જે શબ્દ નીકળી ગયા ને એના કાને પહોંચી ગયા તો 3 પેઢી લગીને ગમે ત્યાં જાવ લુગડું હગું નહીં થાય.
બાપુ.
અને જો આવું કરીને ના બતાવું ઝાલા તો હું ગંગાબાનો દીકરો નહીં.
જય હો.
ચમ કરવું છે મારે ભાઈ ઝાલા, પણ જ આને હાલવો હે. શું કહો? આ જેનો નેજો વાપરે હે ને ભાઈ, આજ આભે રોપ્યો હે, મારે જ એને હાલવો હે.
હા દાદા.
કે આ લીલા પીળા નેજા જોકા દે ઝાલા બે વરા ખમીને બેહી જાઓ, આ ભલે ના ટંકાઈ દો તો મારું અહીંયા આવું ન કરું.
બાપો બાપો.
શું કહું, તમારી મજૂરી મારો મહાદેવ નહીં જવા દે ભાઈ.
જય હો.
અને આ 25 તારીખે અવસર પતી જવા દો ભાઈ. શું કહો, નકર ઝાલા મેં એ જોયું લોકો જેટલા નાસ્તિક હશે એ પડ્યું છે એટલે નથી કહેતો, પણ એ નાખી જવા વાળા હતા ઝાલા. ચમ કે આવડા ભરાય. પણ ઝાલા જો 4 મહિના મોર નોંધ લીધી છે અને આ પગ મેલું ત્યાં લગીન જો વિઘન આવવા દો તો મારી જનેતામાં ખોટ બે.
જય હો.
શું કહો, દિશામાં હાલવા નીકળ્યા અને દિશા ફેરવી નાખો ભાઈ.
જય હો.
હો એ મરદ છું ઝાલા.
બાપો.
બાકી જે દોડ્યું હિન પૂછો જેટલા વીહે હો થાય, પણ હો ને ઝાલા 500 કરીને બતાયા હે. અને બે વારા ખમી જાવ 500 ના 1000 કરીને ના બતાવું તો એટલે હું વિક્રમસિંહ.
જય હો દાદા.
પણ અમે કર્યું આવું કોઈ દાડો ના કહેતા ભાઈ. ચમ કે ગામનો સમાજનો 18 વર્ષનો સહકાર હતો ભાઈ. તમે રાત દાડો રામા મંડળ લઈને બધે ફર્યા હો તારે થયું છે આ.
જય હો.
બરોબર તો બોલું હું ને ઝાલા? હા એમ. નકર આ મારા વિષય બહારની વસ્તુ છે. હમણાં જે દેવસ્થાન હોય, મઢ હોય, દાખલા રામાપીરમાં પહેલી વાર દાખલા હોય છે કદાચ એમ. અને એ આનંદ કરવા ભાઈ. ચમ હવે ભાઈ મારે કઈ રામાપીરનું છે ને એ ના ધૂણાય એમ. પણ હું આવ્યો મહેમાન ગતિ થઈને, અને મહેમાન ગતિની જો મજા આલી ના જો મારું અહીં આવું નકામું.
જય હો દાદા.
શું કહો, જે જેવી મજા લેવા આવી હોય છે એમ. બધા હારી તો લેવા ના આવ્યા હોય ઝાલા, એવી હાલ દેવાની ઘરે પોકે તારે એમ.
જય હો દાદા. જય હો.
એ શું
જય હો દાદા.
પાછું વાટ્યું નહીં તે દાડો ના વાટું ચાલે.
જય હો દાદા.
પણ જીનો જીનો ભાવ હોય છે હાચા નાભીની કગરે દોડ્યા હોય છે. બાકી આ જે દેવળ બનાવે છે કે એ કાયમ અહીંયા નહીં રહેવાના. ચમ કે આ તો એમને કરી દીધું છે ઝાલા કોકના હાટું. અને ગામ કદાચ વૃદ્ધ માણા હોય, નિવૃત્ત થઈ ગયો હોય, ઘરમાં અકળાઈ ગયેલો હોય, તો એ જગ્યાની જઈને બહાર બેસે ને તો એ પોકરણનો પીર એનો વિહામો બનશે.
વાહ વાહ.
આ એના માટે દાડો ઉગે ને અહીંયા અગરબત્તી લઈને જવાનું, મારા છોકરા નોકરી આલજો, એના હાટું નહીં ભાઈ.
જય હો દાદા.
એમ છોકરા નોકરીઓ જોતી હોય આમાં દોડવું પડે ઝાલા. તારે તમારા છોકરા પેપર આલવા જાય તારે એ પોકરણનો પીર દોડે.
નકર અહીંયા જાઓ તો સમય પૂરો થઈ જાય, ગાડીને પંચર પડે એટલે. એટલે આ સમય ધર્મની વાતો છે, બધાને મગજમાં ઉતરે નહીં, હવ હોની રીતે હાલવાનો. મેં પેલા કીધું ને, ભંગારના વેપારીને હોનાની ખબર ના હોય, હોનાની કિંમત હોનો જ કરી શકે. એટલે ઝાલા કાલ વસ્તુ હોય ને ભંગાર થઈ જાય, જૂની થાય, ભંગારિયાને અહીંયા હાલવા જાઓ એટલે અડધી કિંમત ઉપજે. પણ હોનો રહ્યો ને એના 1000 ટુકડા કરી નાખો ભાઈ, અને હોનીના અહીંયા જઈને ત્રાજવા મેલો અને 53 હાલતા હોય 53 જ ગણી હાલવા પડે ભાઈ. એટલે એને કાટ આવ્યો નહીં ને એની કિંમત થાય નહીં ભાઈ. એટલે જે જે કદાચ આનામાં દોડ્યા હે એની કિંમત હોના જેવી થઈ છે, આવું મારો ભગવાન એવું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. તમે સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે હું આશા રાખું છું કે તમને પ્રવચન ગમ્યું હશે મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી ઘણી એવી વાતો કરે છે, જે વાતો આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. મિત્રો, આ પ્રવચન તો આમ તો બહુ જૂનું પ્રવચન છે, જાજો ટાઈમ થઈ ગયો છે, પણ મેં સાંભળ્યું, મારે અત્યારે આવ્યું સાંભળવામાં અને મને બહુ સારું લાગ્યું, જેથી કરીને મેં આ વીડિયો બનાવ્યો. મેં કીધું મારી સાથે મારી યુટ્યુબ ફેમિલી પણ આ બહુ જૂનું પ્રવચન છે તે પણ સાંભળે, તે હિસાબથી મેં આ પ્રવચનનો વીડિયો બનાવ્યો છે મિત્રો. સારું મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરજો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા નવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.